નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાતાલુકાના બાકરોલ ક્લસ્ટરની તમામ પ્રાથમિક શાળાઓમાં દીપ કિરણ ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. ઘોઘંબા તાલુકાના બાકરોલ ક્લસ્ટરની તાબા હેઠળની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને દીપ કિરણ ફાઉન્ડેશન દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ જેવી કે સ્કૂલ બેગ, નોટબુકો, કંપાસ, વિવિધ ચોપડીઓ વગેરે વસ્તુઓ વિનામૂલ્યે આપવામાં આવી હતી. દીપ કિરણ ફાઉન્ડેશન તરફથી નીતિનભાઈ હર્ષરાજસિંહ ઉપસ્થિત રહ્યા હતા. બાકરોલ ક્લસ્ટરની વિવિધ શાળાઓમાં જેવી કે બાકરોલ મુખ્ય શાળા, ડામર ફળિયા પ્રાથમિક શાળા, કટારિયા ફળિયા, નવીનગરી પ્રાથમિક શાળા, ખટાંબી ફળિયા, લોઢિયા ફળિયા પ્રાથમિક શાળા, પોયલી અને વાવ ઝાબ પ્રાથમિક શાળામાંથી બાળકો, શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમમાં બાકરોલ ગામના સરપંચ શ્રી કલસિંહભાઈ રાઠવા, વાવ ગામના સરપંચ પ્રવીણભાઈ રાઠવા, જાંબુઘોડા તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી રમેશભાઈ સાહેબ, હવેલી સીઆરસી મહેન્દ્રભાઈ પટેલ, બીઆરપી નિપુણ જીમાભાઈ રાઠવા વગેરે ઉપસ્થિત રહી સૌ બાળકોને પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બાકરોલ મુખ્ય શાળા તરફથી ઉપસ્થિત સૌ માટે ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે બાકરોલ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક રાઠવા હિંમતભાઈ સૌનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ થયેલ જાહેર કરવામાં આવ્યો હતો. નરેશ રાઠવા, Manomanthan news, ઘોઘંબા.